તો આજે હું તમને ગણેશજીના એક એવા મંદિરના દર્શન કરાવવાનો છું કે જ્યાં ગણેશજી સાક્ષાત પ્રગટ થયા છે. જય ગણેશ દોસ્તો, હું છું સુરતથી સુરતવાલા વ્લોગ્સ નિમેશ અને સ્વાગત છે તમારું આજના મારા નવા એક્સપ્લોર વિડીયોમાં. દોસ્તો, જોવામાં ભલે તમને આ ઘર જેવું લાગતું હશે, પરંતુ આ ઘરની અંદર સાક્ષાત વિઘ્નહર્તા ભગવાન ગણેશજી સ્વયંભૂ પ્રગટ થયા છે. જી હા દોસ્તો, સ્ક્રીન પર તમે જે બાપ્પાની આકૃતિ જોઈ રહ્યા છો એ છે શ્વેતાર્ક ગણેશજી, જે પાંચસો વર્ષ જૂના અને સફેદ આંકડાના ઝાડમાંથી સ્વયં પ્રગટ થયા છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ગણેશજીની આ આકૃતિ જમીનથી અદ્ધર છે અને દિવસે દિવસે મોટી થતી જાય છે. સુરતમાં આ એકમાત્ર એવું મંદિર છે જ્યાં ગણેશજીની આકૃતિ સાથે સાથે એમની પત્ની રિદ્ધિ અને સિદ્ધિના પણ તમને દર્શન થાય છે. આ મંદિરમાં દસ દિવસના ગણેશ ઉત્સવ દરમિયાન બાપ્પાનો એક અનોખો ચમત્કાર જોવા મળે છે. કહેવાય છે કે શ્રદ્ધા અને વિશ્વાસથી રાખેલી દરેક મનોકામના આ મંદિરમાં આવીને પૂરી થાય છે. તો દોસ્તો, આ ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીના ચમત્કારી મંદિરના દર્શન એકવાર જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખી દેજો.